જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હવે સવાર સવારના વાગી ગયા છે 7:30 જેવું. અને જો ભાઈ, શું છે, જામફળ પંખીડા બગાડતા હોય. અને હવે ભાઈ આ ખડેલું તૈયાર થઈ ગયું છે વિયાવા માટે. હવે કદાચ ને એકાદ દીમાં વિયાઈ જાય. હવે બે એકાદ દીમાં લગભગ વિયાઈ જાય. લગભગ તો સાંજ સવારમાં જ વિયાઈ જવું જોઈએ. બાકી બધા તો ભાઈ હજી કંઈ છે નહીં. ઓલી બાજુ એક ભીં છે, પણ એનું તો હજી કંઈ કન્ફર્મ નથી થતું, પાકું નથી કંઈ. એટલે ભીં બાંડી આપણે લીમડા પાસે હોય એ તો લગભગ ખાલી જ છે એવું લાગે. અવાર પેટ જોતા એમ થાય છે કે હોય કે ના હોય, આમ જોઈને એમ થાય ખાલી છે, પાછી આવી નથી ને એવું બધું છે. ને આપણે ભાઈ જવાનું છે એટલે વાડી, બીજા ખેતરની કલોંજીનું કામ કેટલેક પીગું ત્યાં જઈને બતાવ્યું. બાકી આ બધી હું ગોરલને ભાઈ હમણાં આપણે કોઈ દી ઘણા દી થઈ ગયા બતાવ્યું નથી આપણી ગોરલ. હા, આપણી ગોરલ. બાકી ખાતરનું કામ હવે ચાલુ કરવું જોઈએ, ખેડવાનું કામ ચાલુ કરવું જોઈએ, ફૂકણીમાં કલોંજીનું કામ, ઘણા કામ છે ભાઈ. આપણું ડ્રેગન ફ્રૂટ તો જેવું કામ કરે. એક અહીંથી રહી, બે અહીંયા નીકળ્યા. અજીતભાઈ આમાં નીચે દબાઈ ગયા જો યાર, ઘણા કાઢ્યા કોર. લગભગ હવે 4-6 મહિનામાં આવવું હોય તો આવી જાય ડ્રેગન ફ્રૂટ એમાં. બાકી ટ્રેક્ટરો તો હમણાં ભાઈ જો ખાલી સ્લેબ લાગે, અહીંથી મકાઈને ગુંદરીને ભરવા જાય, એવું બધું હાલતું હોય. વિયામાં કદાચ ને ભાઈ સાંજ સવારમાં વિયા જાય. જો આપણે હસ્યું અહીંયા તો વિડીયો નાખશું, નકર તો નક્કી નથી કંઈ. બગલાભાઈ સવાર સવારમાં આવી જ જાય. અને આ રાજાશાહી જોઈ લ્યો, હવે રાજાશાહી જ છે ને, આના જેવી રાજાશાહી એક જ નથી. માથે ગમે ને માથે ચડીને ખાવું. ગడ్ડું પણ આવી ગયું છે હવે બળતું નહીં. મકાઈ બહુ જો છે ખાતી નથી, ઓગટ કાઢી નાખે. કેમ કે ભાઈ મકાઈ ને થોડીક જાડી થઈ જાય ને પછી ઓછી ખાય, એ પ્રશ્ન તો રહે જ મકાઈમાં. તો હું વાંધો છે ભાઈ, ડૂસો નાખો ને ગમે એ ખાવાનું નાખો ને ભીહું પણ પછી જાઓ એટલે આવવાની ચતુર કરાય. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયો, મળીએ આગળ વાં જઈને આપણે.
વિક્ટોરિયો ભાઈ આવ્યો તો ઓહો જોરદાર. એક બે ભરનું તો પથારી ફેરવી નાખી એવા કરી દીધા છે. કેમ કે જો પવન શેર બાજુ ઘુમરા મારે, આ પંખા આ બાજુ ફરે, ઓલા બાજુ ઓલા ફરે. શેર કોરથી વિક્ટોરિયો આવે ને આમ સામે દેખાતું એ વીખી સુખી નાખ્યું બધું. વિખાઈ જાય એટલે ભર વારવાની ભાઈ મજા આવે નહીં. કેમ કે એક તો આ ઝીણું ઝીણું હોય અને પાછું હરખું ભેગું કરવું પડે, એમાં ખોટી થઈ જાય બહુ જાજા. બાકી ભાઈ બીજા ખેતરનું કામ પૂરું થઈ ગયું હોય જ કલોંજીનું. પેલા ભર થોડાક છે વારવાના, હમણાં વરી જાય એટલે કામ પૂરું. અને ત્રીજા ખેતરનું કામ ચાલુ કરી દીધું. ત્રીજું ખેતર આપણે ભાઈ 10 માણસ ચડી ગયા હતા, તે ઉધડું દીધેલું છે. એટલે આ ભરને વીખો હતી એકદમ શિયાર કરતી ઘુમરી મારીને ફેરવી નાખ્યો અને હરી હરી ઉડાડી દીધી બધી. બાકી ઓલું કાજનું વાઢેલું છે ઓલું ખેતર આપણું ત્રીજું, એમાં કેટલું ગયો હોય એ ખબર નથી. હવે એમાં જાજુ તો નથી ઉડાડ્યું, પણ થોડું ઘણું તો ઉડાડ્યું તો છે. જોઈ લ્યા, આખી દોરી મારેલી હતી તો એ વીખી નાખ્યો. અને અહીંથી ભાઈ આમ મિત્ર પડ્યો, જોઈ લે આમાં બધે ઉડાડેલ છે ને બધે સેટ ઓલા ખેતરમાં ઉડાડ્યું. આ બે ભરને રાઉન્ડમાં લઈ લીધા હતા, એક આ ને બીજો આ, બે ભર ઉપાડ્યા હતા અને સાવ વીખી જ નાખ્યો. એ અત્યારે હમા નહીં કરી, સવારે કર્યું. અને અહીંથી જો આમાં પાહીરો ગયો, આ વીખી નાખ્યું, ફેરવી દીધી. આવ અહીંથી આમ ગયો પાછો, ત્યાંથી જો આ બધું દેખાય અહીં સુધી, જ્યાં સુધી, ત્યાંથી પાછો આમ રિટર્ન થઈને આમ ગયો. વિક્ટોરિયા આવ્યો તો જોતા જ આપણે વિડીયો ભાઈ શૂટ ના કર્યો. એટલે આપણે ભાઈ આ ખેતરનું કામ પૂરું થઈ ગયું ને ભાઈ વિક્ટોરિયા ને વિક્ટોરિયાની ત્યાં આવ્યા રાખીએ. અને આ ખેતરનું ભાઈ કામ પૂરું થવા આવ્યું છે હવે. અને આ ભાઈ હું હમણાં વાત કરતો હતો, 1200 રૂપિયાનો વીઘો ખાલી વાટી દઈએ પર આપણે કરવાના, એટલે 20 વીઘા છે. તમે બધા હિસાબ કરીને કમેન્ટ કરી દેજો, પોહાય કે ના પોહાય. 9 દાંતે વાવેલી છે, એવું બધું કામકાજ ચાલુ છે. 10 જણા ઓલા અને 10 જણા આપણા, ટોટલ 20 માણસ અત્યારે ચાલુ છે કામકાજમાં. બાકીના બધા ભર એટલા વારવાના છે આમાં, પછી જા હું ઓલામાં ભર વારવા, કેમ કે એમાં સાવ વીખી જ નાખ્યું હે, એટલે થોડી ઘણી વાર લાગશે. તો ભાઈ મળીએ સાંજે, કેટલું કામકાજ થાય જોઈ પછી મળીએ. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. આ ખેતરમાં ભાઈ એટલું અહીંથી માંડી 25-27 ભર થયા એટલું વઢાણું, એટલે કે 5 વીઘા જેવું વઢાઈ ગયું સવારથી સાંજ સુધીમાં 10 જણા. અને આ ખેતરનું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું. બીજા ખેતરનું કામ ભરને હવે ભાઈ ગણવાનું છે કેટલા થાય એ આપણે ભાઈ પછી ગણી લેવું, એટલે કાલના વિડીયોમાં કદાચ બતાવી દઉં, કહી દઉં કે 25 વીઘામાં હજી થોડુંક આપણે 3 વીઘા જેવું વાઢવાનું બાકી છે, કેટલા ભર થાય. અને આ ભાઈ આપણું 7.5 વીઘા 8 વીઘા જેવું હોય ને, આમાં પૂરેપૂરા 42 ભર છે. જ્યાંથી જો આ ક્યારે અલગ પડે ને હરોહરના ક્યારે છે ને, એમાં 42 કે 42 ક્યારે 42 ભર છે. અને ઓલા ખેતરનું ભાઈ આજે ઉધડું દીધેલું હતું, એનું કામ ચોથા ભાગનું થયું. સમજી લ્યો ને કે 4 દિવસ થાય 20 વીઘામાં 10 માણાને 1200નો વીઘો આપેલો છે. અને આ બાજુના ભર મીંડા બેહવા આવે, કેમ કે સવારે ચાકર જેવું હોય, આખી રાત ઠાર જેવું બેસી જાય, પછી ઉઠીએ એની ઓછા ઉઠીએ. અને ઓલા બે ભર આજ બપોરે ઉડેડા એ જ, બાકી વાંધો નથી કંઈ. ભરની ભાઈ ગણતરી કરીને કાલે કે હું ટોટલ 25 વીઘામાં કેટલા ભર થાય, ઓલા 20 વીઘામાં કેટલા થયા. અને આપણું ઓલું ખેતર છે ત્યાં ભાઈ 100 ભર થયા, જે બધા એની પહેલાં વાઢવું ચાલુ કર્યું હતું ને ત્યાં 100 ભર થયા છે. બાકી પછી એકાદો આડાહવરો હોય, કેમ કે ગણવામાં ક્યાંય મિસ્ટેક રહી ગઈ હોય તો એકાદો આઠ ભરનું આડાહવરું થાય. બાકી ચેનલમાં ભાઈ નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો હારા માયલી. કેમ કે આપણી ચેનલ ઉપર ભાઈ ભેહુના, ખેતીના અને એવા બધા વીડિયો આવતા હોય છે, તો જોવા ચેનલ ઉપર આટો પણ માર લેવો. આપણે ઘણા બધા વીડિયો મૂકેલા પણ છે, તો એ ચેનલ ઉપર આટો માર લેજો. બસ બાકી આજના વિડીયોમાં આટલું. સનસેટ થવાની તૈયારી થઈ ગઈ છે, મજૂર છૂટી ગયા 1:15 વાગે, જો કે 6:30 વાગવા આવ્યા, ઉધળું દીધેલું હતું એટલે કરતા હતા આટલા સુધી. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.